નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે જે ઓક્ટોબર મહિનામાં થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂત મિત્રોને પાક નુકસાન થયું છે, એમની સરકાર દ્વારા એક લિસ્ટ જારી કરવામાં આવ્યું છે કે આ ખેડૂતોને, આ ગામના ખેડૂતોને મળશે લાભ. આજના વિડીયોમાં મિત્રો તાલુકા અને ગામનું નવું લિસ્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, એમની વિગતવાર ચર્ચા વિડીયોમાં આપણે આગળ કરવાના છે. કારણ કે મિત્રો જે દિવાળી પછી ઓક્ટોબર બે હજાર પચીસના મહિનામાં જે કમોસમી વરસાદના કારણે ગુજરાતના તમામ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેમાં મિત્રો સોળ જિલ્લાઓનો સમાવેશ થાય છે. ક્યાં ક્યાં સોળ જિલ્લાઓ રહેલા છે, ક્યાં ક્યાં જિલ્લાઓને લાભ મળવાપાત્ર રહેશે, એમની વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આગળ જોવાના છે. તો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ જે ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં મિત્રો કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસમાં સમાવિષ્ટ જિલ્લા અને તાલુકાની યાદી નીચે મુજબ જાહેર કરવામાં આવી છે. એટલે કે મિત્રો જે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસમાં સમાવિષ્ટ જિલ્લા અને તાલુકાની યાદી નીચે મુજબ રહેલી છે, જેમાં મિત્રો ચૌદથી સોળ જિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત તેમજ વલસાડ. આમ મિત્રો ચૌદથી સોળ જિલ્લાઓનો સમાવેશ થાય છે. હવે જિલ્લા વાઇઝ કયા કયા તાલુકાને અને કયા કયા ગામોનો સમાવેશ થાય છે એમની વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો અમરેલી જિલ્લામાં અમરેલી, બાબરા, બગસરા, ધારી, જાફરાબાદ, ખાંભા, કુકાવા, વડિયા, લાઠી, લીલિયા, રાજુલા, સાવરકુંડલા તેમજ અમરેલી સિટી. આ મિત્રો બાર તાલુકાનો સમાવેશ થાય છે અમરેલી સહિત. ત્યાર પછી વાત કરીએ મિત્રો ભાવનગર જિલ્લાની. તો મિત્રો ભાવનગર જિલ્લામાં ભાવનગર, ઘોઘા, વલભીપુર, ઉમરાળા, સિહોર, ગારિયાધાર, પાલીતાણા, જેસર, તળાજા, મહુવા અને ભાવનગર સિટી. અહીંયા મિત્રો દસથી અગિયાર તાલુકાનો ભાવનગર સીમિત સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ગીર સોમનાથની. તો મિત્રો ગીર ગઢડા, કોડીનાર, પાટણ વેરાવળ, સુત્રાપાડા, તાલાળા તેમજ ઉના તાલુકાનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો જુનાગઢ જિલ્લાની. તો મિત્રો જુનાગઢ જિલ્લામાં ભેસાણ, જુનાગઢ, જુનાગઢ સિટી, કેશોદ, માળિયાહાટીના, માણાવદર, માંગરોળ, મેંદરડા, વંથલી તેમજ વિસાવદર તાલુકાનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો બોટાદ જિલ્લાની, તો મિત્રો બોટાદમાં રાણપુર, બરવાળા, ગઢડા અને બોટાદનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો પોરબંદર જિલ્લાની, તો મિત્રો પોરબંદર જિલ્લામાં કુતિયાણા, પોરબંદર તેમજ રાણાવાવનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો રાજકોટ જિલ્લાની, તો મિત્રો ધોરાજી, ગોંડલ, જામકંડોરણા, જસદણ, જેતપુર, કોટડા સાંગાણી, લોધિકા, પડધરી, રાજકોટ, ઉપલેટા તેમજ વિસિયાનો સમાવેશ થાય છે, એટલે કે આટલા તાલુકાનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો દેવભૂમિ દ્વારકાની, તો મિત્રો દેવભૂમિ દ્વારકામાં ખંભાળિયા, ભાણવડ, કલ્યાણપુર તેમજ દ્વારકાનો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો જામનગર જિલ્લાની, તો મિત્રો જામનગર જિલ્લામાં ધ્રોલ, જામજોધપુર, જામનગર, જામનગર સિટી, જોડિયા, કાલાવાડ તેમજ લાલપુર તાલુકાનો સમાવેશ થાય છે. વાત કરીએ મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાની, તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા, સુડા, દસાડા, ધાંગધ્રા, લખતર, લીંબડી, મૂળી, સાયલા, થાનગઢ, વઢવાણ આટલા તાલુકાનો સમાવેશ થાય છે. તેમના પછી વાત કરીએ મિત્રો મોરબી જિલ્લાની, તો મિત્રો મોરબી જિલ્લામાં મોરબી, માળિયા, ટંકારા, વાંકાનેર અને હળવદનો સમાવેશ થાય છે. નવસારી જિલ્લાની વાત કરીએ મિત્રો તો જલાલપોર, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા, નવસારી, નવસારી સિટી આટલા તાલુકાનો સમાવેશ થાય છે. તેમજ મિત્રો વાત કરીએ સુરત જિલ્લાની, તો મિત્રો સુરત જિલ્લામાં બારડોલી, સોરિયાસી, કામરેજ, મહુવા, માંડવી, માંગરોળ, ઓલપાડ, પલસાણા, ઉમરપાડા, અંબિકા, અરેઠ, Adajan city, Abrama city, Majura city, Qatar city તેમજ ઉધના સિટી જેવાનો સમાવેશ થાય છે, એટલે કે આટલા તાલુકાનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો છેલ્લે વાત કરીએ વલસાડ જિલ્લાની, તો મિત્રો વલસાડ જિલ્લામાં ધરમપુર, કપરાડા, પારડી, ઉમરગામ, વલસાડ, વાપી, વલસાડ સિટી તેમજ વાપી સિટીનો સમાવેશ થાય છે. તો મિત્રો આ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસ અંતર્ગત આટલા જિલ્લાના આટલા તાલુકાનો સમાવેશ થાય છે, જેમાં મિત્રો ચૌદથી સોળ જિલ્લાનો સમાવેશ થાય છે. એમના તમામ તાલુકાના તમામ ગામોને આવરી લેવામાં આવશે. તો મિત્રો ઓક્ટોબર બે હજાર પચીસ અંતર્ગત જે કૃષિ રાહત પેકેજ મળવાનું છે એમાં આ ચૌદથી સોળ જિલ્લાના તમામ તાલુકાના તમામ ગામોને મળવાપાત્ર રહેશે.